હા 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 અલા ભાઈ, આ સા તો પણ મજા આવે એવી છે હો.
મજા આવે તો હોય જ તે ને.
આને તો કેમ લાગે? હા હા, મોઢાની બહાર નીકળી ગઈ. ગરમ છે કે હું?
આહા.
કોને બનાવી છે?
ઓલા ભાઈ.
ઓલા બાએ બનાવી છે. વાહ, તો તો સા મજા આવે એમ છે. કેમ લાગે સા? છે તો મજા આવી હો. લે ને ભાઈ, હવે તું હવે હું માન ખા માધાની માં કોણે લે. આ હવે છે ને યાર રબેકી ઉટકી નાખી, ઉટકી નાખ અમે. અલે દાંત કાઢીમાં ઉટકવા મળી. લે લે. ઓહો, મારા ભાઈને આજ તો આમ જો રમેકી ઉટકવી પડે હો. જોજે હો, કોઈ છોકરી દેહે નહીં. આવો આવો સીતારામ ટપુભાઈ, હું આવ્યો તમે અહીંયા?
સીતારામ. ઓલા નકાની હાડીએ પોપિયા જોવા આયા.
કોની વાડીએ?
નકાની.
હકાની કે નકાની?
નકાની.
નકાની વાડીએ પોપિયા તો. હાલો હાલો, કેટલાક છે નકાભાઈની વાડી?
આના છે.
હાલો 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 હાલો, તી જાવ છે ને ભાઈ.
હા.
કેટલાક છે નકાભાઈની વાડી? હવે હા સડી ગયો મને.
આવી ગયા.
આવી ગયા. હાલો હાલો.
આજે હાડી આવી ગઈ.
હા હા હા, એ પણ પોપિયા તો જો છે ખરા હો, લેવાય એમ, એમાં કાંઈ ઘટે નહીં.
પોપિયા.
હા હા હા, એ પોપિયામાં તમને એમાં કાંઈ ઘટે એમ નથી. હા હા, આનો કાસો સંભારો થાય હો. જો એટલે આમ આમ લટા લૂમ આવ્યા છે. છે ઝીણા પોપિયા પણ પોપિયા લાટ આવ્યો હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. આ હા હા, એ નાના પોપિયામાં મોટા પોપિયા આવ્યો તો આમાં. હા હાય હા હાય, નકાભાઈની વાડીમાં તો આમ તો જો તુવેર જામેલી ને એમાં કાંઈ ઘટે નહીં હો. હા હાય, નકાભાઈની વાડીમાં તુર તો ઓલા જો એમાં કાંઈ ઘટે નહીં આ વાડીમાં. ઓ હોય તુવેર ને. આ હાય, હરગવો જો, હરગવો જો, આમ હરગવો કવડો મોટો છે, એમાં ફૂલ બૂલ આવ્યા આમ જોઈ લે, આમાં શીંગું આવ્યું હોય. હા હાય, આમ તો જો રોપા તો જો બધા વાવેલા દાડમડીના ને બધા આમ જોઈ લે. ઓ હોય,
તમે
પોપિયા તો ભાઈની વાડીમાં ઘણા છે, પણ આમાં એસોટ કરીને ન નાખે તો સારું. નકર હેઠે છે ને ઝીણા ઝીણા નાખી દે એમ છે અને ઉપર મોટા મોટા રાખે એવો છે.
એટલે પોપિયા આપી દેવા છે કોકને છેતરીને. હવે આવે એટલી ઢાળ છે, હવે આવતા નથી કોઈ.
એમ પોપિયા બગડી જાય એમ છે, પણ આવતા નથી કોઈ, આપી દેવાની જરૂર છે હવે. પોપિયા તે મોટા મોટા થઈ ગયા.
કેને કેને.
ના છે કોઈ વાડી?
હા હા, બેહો બેહો
હા, જમણ થઈ ગયો.
બેહો બેહો અહીંયા હવે.
કેટલી વાડી તારી, વાડી કેટલી આગી છે તારી ભાઈ. હા,
હા,
પોપિયાનો હું ભાવ રાખ્યો છે?
બે હજાર ના.
બે હજાર ના કિલો કે મણ?
હા, કિલો.
કિલો બે હજાર ના?
હા,
લા એવો કે ભાવ નથી. આ તો રોગશાળો છે ને એટલે માંગવી, નકર માંગવી નહીં અમે પોપિયા.
અને બોલો તમે તો પણ
બે હજાર નો આવે. તું તો પાંદડાના ને પોપિયાના આખા પૂરા ભાવ લઈ લે, ખાલી એક પોપિયામાં બે હજાર ના કિલો કે હોય?
તો બોલો ખરો તમે આગળ હવે.
પાંચસો રૂપિયા આવે મણના.
આપ્યા જાઓ હવે.
હા તો હાલો, કેરેટ જો લઈ લે ને ઉતારી લ્યો. હાલો કરો સલું ઉતારવાનું. હાલો
કેરેટ નું આપીએ અમે,
પણ કેરેટ આ તમારે કેરેટ એટલા ડોહા બધા પડ્યા કેટલા છે જોવો તો ખરા.
કેરેટ નું આપીએ અમે, કોઈને આપતા જ નથી. કેરેટ જ નથી આવતા તો પાછા કોક કોઈ આવતા જ નથી, દેવા જ નથી આવતા.
પણ આ કેટલા પડ્યા?
કેરેટ પાછા આવી જાય તે
પણ હું દઈ જાય
એટલે કેરેટ નથી દેવાના,
તો મારે હામાં લઈ જવા?
થેલીમાં ભરી નહીં જવા.
ઠેલીમાં પોપિયા શેપાઈ જાય ભાઈ. ઘરે પહોંચ્યું ત્યાં આમ જો પોપિયાનો રસ નીકળી જાય.
એટલે તે તો સારું, એટલે તે નીકળી જાય, હ નીકળી જાય
તો રસ કરવા થોડા લઈ જવા છે?
તો.
અરે વેસવા લઈ જવા, મારે ખવડાવવા.
અને તોય હાલે ના.
તે તમે કહો છો રસ નીકળી જાય, કેરેટમાં ભરી દેજો, ઠેલીમાં નો હાલે.
એ હાલો અને હવે ભરી એ
હા તો હાલો કરો સલું ઉતારવાનું, માથે ચડી જાવ, પોપિયાને માથે ચડી જાવ.
એ હાલો જાઉં.
હા હા
આવડા નાખી દેવા છે ઝીણા ઝીણા તે હેઠે, તે પછી ને આવડા નાખી દેવા તે ઉપર ઉપર, મોટા મોટા નાખી દેવા ઉપર ઉપર.
હા, મારો બેટો આ મને છેતરી જવાનું છે એવું લાગે છે. હેઠે હેઠે ઝીણા પોપિયા નાખી દે ને માથે માથે મોટા પોપિયા નાખે એવું લાગે છે મને જોયામાં. હવે શું કરવું, રાખ્યા છે તો પછી લેવા તો જોહે. કાંઈ વાંધો નહીં, એ હાઈટ ને આપણે ઓલી કર્યું વાહે ને ખૂણે છે ને હરગવો લેતા હતા. હું ક્યાં આપણો છે? હાલો હાલો.
આ ફોન હાગે ઉપાડો ખરા.
હે
ફોન હાગે ઉપાડો ખરા.
હે
ફોન હાગે ઉપાડો.
ફોન ફોન જાગ્યો એ તારે ફોનમાં.
એ હાલો, હા હા હા, નકાદાજી બોલો. એ હા હા, અમારી આગળ ફોર વ્હીલ લઈને આવી સીવી તમારે પોપિયા લેવા. હે, અરે પણ આગળ જ આવ્યા પાંચ મિનિટમાં ભાઈ. એ હા, રાખો, પોપિયા લેવા જવાનું છે.
હાલો હાલો.
હાલો હાલો. હા હા, આપણે આ ફોર્ચ્યુનર લઈને જવું છે આપણે કે ભાઈ થાર ગાડી લઈને જવું આપણી?
હા, હાડ ગાડી.
હે, આપણી થાર ગાડી લઈને, આપણે થાર ગાડી લઈને જઈએ. હાલો, આપણી થાર ગાડી લઈને પોપૈયા લેવા રે ભાઈ. આપણી થાર ગાડી એટલે એમાં કાંઈ ઘટે નહીં હોય. એમાં આપણી ગાડી એટલે ગાડી કહેવાય. થાર ગાડીમાં થોડું કાંઈ ઘટે ભલામણ. ઓલા પોપિયા ઉતાર નાખ્યા છે અને આ થાર ગાડી હાવ ધીમી ધીમી આપણી હાલે થઈ. હવે હાલતી કેમ નથી આ? હાલી હાલી ઓ, કાંઈ ઘટે નહીં આપણી. હા હા, આપણે પોગવા આવ્યા. ઓય અડી ગઈ ગાડી, તૂટી જાહે મારી. આમ લે થોડેક, તને આવડે છે કે નથી આવડતી? કોને દીધી તને ગાડી હાંકવા? ગાડી તૂટી જાય મારા મોંઘા ભાવની, જોતો નથી તું? હા બસ લે, વાડી આવી.
આ બાબા, નીચે મૂક.
જય માતાજી, બાપા સીતારામ ને જય શ્રી રામ. મિત્રો, તો હું છું સોલંકી પિયુષ અને અમારો ફર્સ્ટ ટાઈમનો પહેલો વ્લોગ છે, તો અમને સપોર્ટ કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એક હાઈપ કરતો, સબસ્ક્રાઇબ કરતો.
શું કરતો? લાઈક કરતો, સબસ્ક્રાઈબ કરતો. વાહ મોજ.